શિક્ષણ જગતમાં વિદ્યાકુંજ સ્કૂલનું નામ પણ મોખરે છે ત્યારે વિદ્યાકુંજ સ્કૂલના આજે તેત્રીસમા સ્થાપના દિવસ નિમિત્તે વિદ્યાકુંજ મિલન યોજવામાં આવ્યો હતો સવારના સમય સેમિનાર હોલમાં મહેશભાઈ પટેલ જયંતિભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ આ કાર્યક્રમમાં સ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહિતના લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને આજના શિક્ષણ વિશે માહિતી અપાઈ હતી વિદ્યાકુંજ સ્કૂલને આજે તેત્રીસ વર્ષ પૂર્ણ થયા ચોત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે ત્યારે આવનારા સમયમાં કેવું શિક્ષણ હશે અને કેવી તૈયારીઓ કરવી પડશે તેની પણ ચર્ચા કરાઈ હતી આજે સત્તર જૂન વિદ્યાકુંજ સ્કૂલનો સ્થાપના દિવસ ઓગણીસો બાણુંમાં સ્કૂલની સ્થાપના થઈ આજે બત્રીસ વર્ષ પૂર્ણ કરીને તેત્રીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે ત્યારે અમને ખૂબ આનંદ અને ગર્વ છે વિદ્યાકુંજ નાની અમથી શાળામાંથી આજે વરપૃષ્ઠ બન્યું છે સર પહેલો પાયાનો પથ્થર પહેલું વર્ષ અને આજે વર્ષમાં મંગલ પ્રવેશ કઈ સ્મૃતિ ભૂલા અનેક સ્મૃતિઓ સાથે વિદ્યાકુંજની ગાથા છે પહેલું વર્ષ અમને યાદ છે કે માત્ર બે ગાળામાં બે રૂમમાં કહી શકાય એવી સ્કૂલ બારમડી શરૂ કર્યું અને બાળકો પણ નીચે જ બેસતા હતા ત્યારે કોઈ વ્યવસ્થા નહોતી પછી ધીરે ધીરે ચાર ગાળાને તે વખતે એ સોસાયટીમાં પુષ્કર ગંદકી અને બધાની વચ્ચે અમે સ્કૂલ ચાલુ કરી પરંતુ એમ કહી શકાય જેમ ગંદકીમાં કમર ખીલે એમ આ વિસ્તારમાં એવા સમયે સ્કૂલ શરૂ થઈ જ્યારે કશો જ કોઈ પ્રકારનો વિકાસ નહોતો પરંતુ આજે વિદ્યાકુંજ કમરની જેમ ખીલી રહી છે સાહેબ વિદ્યાકુંજની એક અલગ વિશેષતા છે કે અમારે માનવનું નિર્માણ કરીને આ સમાજ અને રાષ્ટ્રને એવા આદર્શ મનુષ્યની આદર્શ નાગરિકની ભેટ આપી છે અને એના પર અમે કામ કરીએ છીએ માત્ર શૈક્ષણિક જ વિકાસ નહીં પરંતુ એનો સંવેદનાત્મક વિકાસ એનો સામાજિક વિકાસ એનો ચારિત્રિક વિકાસ કરી અને વિદ્યાકુંજ ઉત્તમ નાગરિકની ભેટ સમાજને પોતાના પરિવારને અને દેશને આપશે સર છેલ્લો પ્રશ્ન પરિવારના ટીચરો કઈ રીતે આજે ઉત્સવ આજે પરિવારમાં સમગ્ર શિક્ષકો સમગ્ર અમારા ચોથા વર્ગના કર્મચારીઓ વહીવટી સ્ટાફ બધાને ખૂબ આનંદ અને ગર્વ છે કારણ કે વિદ્યાકુંજ છે તો અમે છીએ ત્યારે આ વિદ આજનો દિવસ અમારો પોતાનો બર્થડે છે એવી રીતે મનાવી રહ્યા છે વિદ્યાકુંજ સ્કૂલને અમે અમારું શરીર માની રહ્યા છે સૌ સ્ટાફ એવી રીતે વિદ્યાકુંજને જુએ છે